નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આપણા આપણી સંસ્કૃતિ અને એના મૂલ્યો એ આપણને આપણા શાસ્ત્રો શીખવે છે, ત્યારે જરૂરી છે કે દરેક બાળકને પણ આપણા શાસ્ત્રોથી આ પરિચિત થાય. ત્યારે આજે આપણી સાથે જોડાયા છે ટવીન્કલ પટેલ, કે જેઓ અ, કંઈક અલગ રીતે અને કંઈક અનોખી રીતે બાળકોને શ્રીમદ ભગવદ્ ગીતા એટલે કે ગીતાજીના શ્લોક છે એ શીખવે છે અને ગીતાજીનો જે સાર છે એના વિશે માહિતી આપે છે. ત્યારે ચાલો તેમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે ટવીન્કલ. તમે કંઈક અલગ રીતે બાળકોને ગીતાજીનું જ્ઞાન આપો છો, તો શું છે આ, કઈ પદ્ધતિથી આપો છો અને કેટલા સમયથી કરો છો?
હું બાળકોના મગજમાં ભગવદ્ ગીતા ઉતરી જાય, ભગવદ્ ગીતાના ઉપદેશ, એટલે એ લોકોને હું જે આપણી ટ્રેડિશનલ મેથડ છે એનાથી અલગ રીતે શીખવાડું છું. ભગવદ્ ગીતાના શ્લોકને મેં ક્રિએટિવ સાથે કનેક્ટ કર્યા છે, ક્રિએટિવિટી સાથે. હું એ ભગવદ્ ગીતાના શ્લોકનો અર્થ સમજાવવા માટે તેમને સ્ટોરી કરતી હોઉં છું, તેમની પાસે સ્ટોરી ઉપર રોલ પ્લે કરાવતી હોઉં છું, એમને પોતાની સ્ટોરી ડ્રો કરવા માટે કે ક્લેથી કરવા માટે કહું કહેતી હોઉં છું. ક્રિએટિવિટીને હું મેં આની સાથે જોડી દીધી છે શ્લોક સાથે. મારો પર્પઝ એ છે કે બાળકો ભગવદ્ ગીતાના શ્લોક ન માત્ર સમજે પણ એના અર્થને જીવનમાં ઉતારે અને એ વસ્તુ અપનાવે. એ રીતે હું અલગ અલગ રીતે ગેમ્સથી, મેડિટેશનથી, એ રીતે એમને હું ભગવદ્ ગીતાના શ્લોક શીખવાડવાની પ્રયત્ન કરું છું.
અ, તો આપ અત્યારે જે આ શીખવો છો તો કઈ જગ્યાએ, કયા સમયમાં અને અ, કોણ કોણ એમાં જોડાઈ શકે?
એમાં પાંચથી લઈ અને બાર વર્ષ સુધીના બાળકો જોડાઈ શકે છે. જે બાળકોને વાર્તા સાંભળવામાં, વાર્તા સમજવામાં ઇન્ટરેસ્ટ હોય છે તે દરેક બાળક આમાં જોડાઈ શકે છે. અને આ જે અમે કાર્ય કરી રહ્યા છીએ, અહીંયા jamnagarનું પવિત્ર ગીતા મંદિર છે, ત્યાં અમે આ કાર્ય કરી રહ્યા છીએ. જનરલી આ અમે વેકેશનમાં કરતા હોઈએ છીએ અથવા તો સ્કૂલ હોલિડે હોય ત્યારે અમે આ પ્રોગ્રામ સેટ કરતા હોઈએ છીએ, જેથી મેક્સિમમ બાળકો એમાં જોડાઈ શકે.
અ, તમને શું લાગે છે, અત્યારનો જે આધુનિક સમય છે તો આ સમયમાં બાળકો પણ શાસ્ત્રોથી પરિચિત થાય એ કેટલું જરૂરી છે?
શાસ્ત્રોથી પરિચિત થાય એ તો જરૂરી જ છે, પ્લસ અંદરથી એ લોકોને મજબૂત બનાવવાની ખૂબ જ જરૂર છે. જે આપણને ધ્યાન યોગ શીખવે છે, કર્મયોગ. કર્મયોગ જે શીખવે છે કે તમારા પ્રયત્ન કરતા રહ્યો, પ્રયત્ન કોઈ વ્યર્થ નહીં જાય. નિષ્કામ કર્મ, સેવાના માધ્યમથી આપણને ભગવાન સુધીનો રસ્તો જે છે એ ભગવદ્ ગીતામાં મળે છે કે આપણે નિષ્કામ કર્મ કરીએ સેવાથી. તો બાળક માટે આજકાલની ભાગદોડ ભરી જિંદગીમાં આ વસ્તુ ખૂબ જ જરૂરી છે કે અંદરથી સ્ટ્રોંગ બને, એ બીજાની હેલ્પ કરતા શીખે. એ આજના જમાનામાં એ વસ્તુ બહુ જ જરૂરી છે.
અ, બાળકોમાં શું શું ફેરફાર લાગે છે અને એ લોકોની કઈ સ્કિલ એમ લાગે છે કે અત્યારે આ બધું શીખવાથી ડેવલપ થાય છે?
અચ્છા, મેઇન તો બાળકોની ક્રિએટિવિટી વધે છે, કેમ કે જે શ્લોક ઉપર હું વાર્તા બતાવતી હોઉં છું, પછી હું બીજે દિવસે એમને એ જ કહું છું કે હવે આ શ્લોક ઉપર તમે પોતાની સ્ટોરી કરો, તો બાળકો એ સ્ટોરી ઉપર વાર્તા કરતા હોય છે. જ્યારે એ લોકો પોતાની વાર્તા બનાવે ત્યારે મને ખ્યાલ આવે છે, લાઈક કર્મણ્યેવાધિકારસ્તે મારે એમને શ્લોક સમજાવવો હોય તો હું બાળકોને પૂછું તમારી સ્ટોરી હવે મને કહો, એટલે મને કહે છે મારી પાસે એક ચોકલેટ હતી, મને રસ્તામાં એક પુઅર બોય મળ્યો તો મેં એને આપી દીધો.
મારા માટે અહીંયા એને કર્મણ્યેવાધિકારસ્તે શ્લોક શીખી લીધો છે. જ્યારે હું એને કહું છું કે તમે, એ મને આવીને કે મેમ, મેં આજે ફૂટબોલ રમ્યો તો મેં હાર જીતનું નથી વિચાર્યું, મેં ખાલી બસ હું એટલે રમ્યો કે મને રમવાની મજા આવતી હતી. તો મારા માટે એને યોગસ્થઃ કુરુ કર્માણી જે શ્લોક છે એનો મતલબ સમજી લીધો છે મારા માટે, જેથી કરીને હું આવી એને સ્ટોરી બનાવું છું. એમની સ્ટોરી ડિસ્ક્રિપ્ટિવ હોય છે, એટલે એનાથી એની ક્રિએટિવિટી તો બહાર આવે જ છે, પ્લસ મેડિટેશનથી એ લોકો અંદરથી મજબૂત બને છે. અને મને ખુશી એ વાતની છે કે દરેક પેરેન્ટ્સ પોતાના બાળકમાં ફેરફાર જોવે છે કે બાળકો હવે મદદ કરતા થઈ ગયા છે, બધાની શાંત બનતા જાય છે અને અંદરથી એ લોકો સ્ટ્રોંગ બનતા જાય છે. આ મને પેરેન્ટ્સ પાસેથી રિવ્યુ આવતા હોય છે.
અત્યારે વેકેશનનો સમય જ છે અને આપણે જોઈએ કે બાળકો લગભગ ક્યાંક ને ક્યાંક સ્ક્રીન ટાઈમમાં વ્યસ્ત હોય છે, ત્યારે જામનગરના જે પેરેન્ટ્સ છે એમને અને બાળકોને શું મેસેજ આપશો તમે?
સ્ક્રીન ટાઈમ માટે હું એવું કહીશ કે સ્ક્રીન બાળકોને જેટલી નુકસાનકારક છે એ જ વસ્તુને આપણે એનો એડવાન્ટેજ બનાવી શકીએ. અહીંયા તમે જોયું કે મારું સેટઅપ જે છે આખું પ્રોજેક્ટ ઉપર, પ્રોજેક્ટર ઉપર જ છે. બાળકો સ્ક્રીનમાં મોબાઈલના ગેમ રમતા હોય છે, એના કરતાં બેટર છે કે આપણે એને વાર્તા, એ જ વસ્તુ સ્ક્રીન દ્વારા એવી વસ્તુ શીખીએ કે જે એના માટે ઉપયોગી બને. જે સ્ક્રીન એના માટે નેગેટિવ છે એને આપણે પોઝિટિવિટીમાં કન્વર્ટ કરીએ કે એમાંથી એ શીખતા જાય. એ મારો ઉદ્દેશ્ય છે.
આ Khabar Gujarat સાથે જોડાઈ અને જે બાળકોને ખૂબ સરસ મજાની અને પેરેન્ટ્સને માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
મારો સન સિક્સ યર્સનો છે દ્વિત. એ લિટલ ગીતા જ્ઞાનનો ફર્સ્ટ વર્કશોપ હતો ત્યારથી એને જોઈન કર્યું છે. અને ફર્સ્ટ વર્કશોપમાં મને એવી રીતે હતું કે મે બી, કારણ કે મારું કિડ છે ને પેલું હાઈપર એક્ટિવ છે, એટલે એમ કે એક because of એજ એક જગ્યાએ બેસે નહીં કે મેડિટેશન કરે ના કરે, સમજે કે હું શ્યોર નહોતી. એટલે મેં ફર્સ્ટ ટાઈમ જ ટ્વિંકલ મેમને કીધું હતું, મેં I don't know બેસશે કે નહીં, બટ ફર્સ્ટ વર્કશોપ પછી એને કન્ટિન્યુ બધા વર્કશોપ અટેન્ડ કર્યા છે અને since first workshop till now એનામાં ઘણા બધા ચેન્જીસ છે, લાઈક પેશન્સ ડેવલપ કરી છે, થોડો શાંત થઈ ગયો છે. પહેલાં જીદ હતી કે મને અત્યારે જ કોઈ વસ્તુ જોઈએ છે, એ નથી હવે. સેકન્ડ થિંગ કે જે બી બધા શ્લોક એ લર્ન કરે છે એના મિનિંગ સાથે, એટલે કાંઈ પણ હોય તો એમ કે મમ્મા એફર્ટ્સ કરવાના, ટ્રાય કરતું રહેવાનું. પછી કાંઈ પણ કે આપણે એફર્ટ્સ કરીએ તો એ ફેલ નથી જતા. એ પોતે બી ફોલો કરવા લાગ્યો છે અને અમને બી કહેતો હોય છે. એને આઈ વિશ કે કે બધા શ્લોક્સ ને એવું બધું લર્ન કરે તો એમ કે ફ્યુચરમાં, because આજના કિડ્સને એ બધું લર્ન કરવું બહુ ઇમ્પોર્ટન્ટ થઈ ગયું છે. એ લોકો લાઈફની અત્યારે કોઈ પણ સિચ્યુએશન્સ ટેકલ નથી કરી શકતા. ગીતા છે, એ ગીતાજી is a lessons કે લાઈફની કોઈ પણ સિચ્યુએશન્સને કઈ રીતે ટેકલ કરવી, તો કિડ્સ અત્યારથી જ ફોલો કરે છે.
આજે હું શ્લોક બોલવાનો છું.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલહેતુર્ભૂ મા તે સંગોત્સવ કર્મણિ.
તો વેકેશનનો સદુપયોગ કરીને આપણા શાસ્ત્રોથી બાળકોને પરિચિત કરાવવા માટે આપ પણ આપણા બાળકોને જે ગીતા મંદિરમાં આ જે નિઃશુલ્ક ક્લાસ ચાલે છે તેમાં જરૂરથી મોકલશો.